દ્વારકાધીશને જય માતાજી મિત્રો. હવે આજે તારીખ છે 6/5/2025ના મંગળવાર. હવે મિત્રો, આજે માવઠા વિશેની આપણે વાત કરશું. માવઠાને હિસાબે તલની અંદર મોટી નુકસાની. હવે તો એના વિશેની હું તમને વાત કરશું. તો મિત્રો, ખાસ ધ્યાનથી વિડીયો સાંભળજો, જેથી કરી ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય અને ખેડૂતોને જે એક મગજમાં હોય છે એ એક મગજમાંથી નીકળી જાય કે શું નુકસાની અને શું ફાયદો. તો મિત્રો, આપણે Jitesh Ahir આ નવી ચેનલ ચાલુ કરવામાં આવ્યો છે. ઓલી ચેનલમાં જીતેશ કે જે આહિર ચેનલ હતી, એમાં કંઈક કારણોસર આપણે વિડીયો નથી મૂકતા. તો આ ચેનલની અંદર નવા મિત્રો હોય તો ચેનલને પહેલાં તો સબસ્ક્રાઈબર કરી લઈએ અને જે આપણે નીચે લંબગોળ કાળા કલરનું સબસ્ક્રાઈબ લખેલું છે મિત્રો, એને દબાવીને અને સબસ્ક્રાઈબ કરી લઈએ, જેથી કરી અવનવા વિડીયો કાયમીથી કાયમી તમને આવતા રહીએ, ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય. આપણે ખેડૂતોની વેદના સાંભળી શકીએ છીએ. અત્યારે ગઈ રાત્રિએ, એટલે કે સોમવારની રાત્રિએ, સોમવારે રાત્રે અમારા એરિયાની અંદર, એટલે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાની અંદર લુસાડા ગામની અંદર ગઈ રાત્રિએ લગભગ 4 વાગ્યાની આસપાસ જોરદાર પવન સાથે વરસાદની શરૂઆત થઈ હતી મિત્રો. અને લગભગ મારા અંદાજ પ્રમાણે અમારા એરિયામાં જુનાગઢમાં એક નહીં પણ ઘણા બધા જિલ્લાની અંદર રાત્રે 4 વાગે વરસાદનું આગમન થયું હતું અને પવન સાથે. તો હવે આમ તો અમારે તો જો કે ટૂંકમાં 20 મિનિટ જેવું વરસાદનું પ્રમાણ રહ્યું હતું, પણ 20 મિનિટની અંદર એ ઘણો બધો વરસાદ પડી ગયો છે. લગભગ અડધા ઇંચની આસપાસ વરસાદ પડી ગયો છે. એટલે અત્યારે અડધા ઇંચની આસપાસ વરસાદ માવઠાનો ઘણો બધો મિત્રો કહેવાતો હોય છે અને પવનનું પણ વધારે થોડુંક જોર હતું. અને હજી આજે 6 તારીખ, 7 તારીખ ને 8 તારીખ, 3 તારીખ વરસાદનું જોરદાર હજી આગાહી છે. હજી ઘણા બધા વિસ્તારની અંદર વરસાદ થવાનો છે 100%. એટલે ઘણા ખેડૂત મિત્રો કોઈ વેમમાં ન રહેતા કે હવે વરસાદ નહીં થાય. જે જે લોકોનો કાંઈ બગાડ થાય એવો હોય, કોઈ જે આપણે સારો પડ્યો હોય, ભૂકાના ઢગલા કહીએ છીએ, એને ઢાંકવો, કોઈ આપણો પાક જે તૈયાર થયેલો પડ્યો હોય એને વ્યવસ્થિત રીતે સંગ્રહ કરી લેવો, આવી વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. વીજળીનું પ્રમાણ વધારે છે એટલે કોઈ પવનનું પ્રમાણ વધારે એટલે કોઈ ખેડૂત મિત્રોએ ખાસ કરી એક વિનંતી કરું છું, કામ વિનાનું ક્યાંય કોઈ બહાર નીકળવું નહીં મિત્રો. હવે જો આપણા તલ છે મિત્રો, હવે આ તલ આપણા અત્યારે એક્ઝેક્ટ આજ 6 તારીખ છે ને આજે 60 દિવસના તલ થયા છે. અને આપણે એને પાણી પણ આઠ પાણી પાઈ દીધા છે. આપણે આઠમું પાણી હાલતું હતું અને લગભગ થોડુંક બાકી રહ્યું ને આજે રાત્રે વરસાદ થયો છે. હવે મિત્રો, ઘણા મિત્રો એમ કહેતા હોય છે કે જો હું તો લગભગ 6-7 વર્ષથી આ તલ વાવું છું અને આની પહેલાં લગભગ 5 વર્ષ થઈ ગયા છે. 5 વર્ષ પહેલાં તલ જ્યારે પાક ઉપર હતા ત્યારે આવી જ રીતે એક માવઠું થયું હતું જોરદાર પવન સાથે અને સારો એવો વરસાદનું પ્રમાણ પણ હતું. વરસાદ એ સારો થયો હતો, અડધો પોણો ઇંચ વરસાદ થયો હતો મિત્રો. મને યાદ છે ત્યાં સુધી તલની અંદર 1 રૂપિયાનું પણ નુકસાન નહોતું થયું મિત્રો. એટલે ઘણા બધા લાભ ઉઠાવવાની કાંઈશ કરશે મિત્રો. એટલે કે તમે સમજી જાયો, કોઈ પણ મિત્રોએ જો તલ જેની હાઇટ વધારે ઊંચાઈ છે કે અત્યારે 5 ફૂટની આસપાસ જેના તલ સારા જેના તલ છે અને એ તલ સેજ નહીં એવા કદાચ પારવા હોય અને એની અંદર જો વધારે પવન હોય તો કદાચ 20%ની આસપાસ નુકસાન થઈ શકે, કે જેથી કરી કોઈ ડાળીઓ ભાંગવાની કે નમવાની એવી કદાચ થઈ શકે. એમાં ડાળી ભાંગે ને મિત્રો તો જ આપણે એને નુકસાની થતી હોય છે, પણ નમી જાય તો એ પાછા ઊભા થઈ જતા હોય છે. બાકી થોડાક ઘાટા તલ અને 3થી 3.5 ફૂટની ઊંચાઈના તલ છે, ઘાટા છે. ગમે એટલો પવન આવશે, ગમે એટલો વરસાદ થાય મિત્રો, કોઈ જાતની નુકસાની થવાની નથી. આ ખાસ ધ્યાન રાખજો. અને તલ છે ને એ આપણે ચોમાસું પાક તરીકે વાવીએ છીએ, એટલે વાથેથી વરસાદ થાય ને તો એને ફ્લાવરિંગ ખરતું નથી, એટલે બૈઢાની અંદર કોઈ પ્રોબ્લેમ થતો નથી, બૈઢા ખરતા નથી, કોઈ નુકસાની થતી નથી. આ ખાસ ધ્યાન રાખજો. એટલે મારું એમ કહેવાનું છે કે વરસાદ રહી ગયા પછી આપણે જે વરસાદ અત્યારે થાય ને પછી જ્યારે વરાપ થાય પછી એમાં કોઈ જાતનો 1 રૂપિયાનો મિત્રો ખર્ચો કરવાનો નથી. રનિંગ તમારે જો પાણી પાછું પિયત આપવાનું હોય તો પિયત આપી દેવું, બાકી એમાં કોઈ ખોટા ખર્ચા કરવાની મિત્રો જરૂર નથી. કાંઈ કોઈ દવા છાંટવાની જરૂર નથી કે કોઈ ફ્લાવરિંગની દવા નથી છાંટવાની, કોઈ બૈઢાનું બંધારણ થાય એવી દવા કોઈ છાંટવાની નથી. એટલે કોઈ કરી ખાસ ખેડૂત મિત્રોએ ક્યાંય કોઈ ખોટી રીતે આપણે જે બધા લોકો, હું આગળ એમ કહેતો હોઉં મિત્રો કે હવે આ વરસાદ થયો છે તો વરસાદમાં તલને હિસાબે આ નુકસાન થાય તો તમે આવી દવાનો ઉપયોગ કરો કે આવા ખાતરનો ઉપયોગ કરવો, પણ એવી કાંઈ કરવાની મિત્રો જરૂર નથી. આ ખાસ એક મારી વિનંતી છે, ખોટા ખર્ચા કરતા નહીં, જેથી કરી તમને ક્યાંક ને ક્યાંક નુકસાની થતી હોય તો નુકસાની એટલે બીજું તો મિત્રો કંઈ નુકસાન ન થાય, પણ આપણે ખોટી રીતે દવાના પૈસા દેવા, મજૂરી દેવી, આપણે ખોટા રૂપિયા ક્યાંક ને ક્યાંક વેડફાતા હોય છે, પણ જરૂર જ નથી હોતી મિત્રો. મને જ્યાં સુધીનો અનુભવ, અને ઘણા ખેડૂત મિત્રો આપણો વિડીયો જોહે પછી કમેન્ટમાં મિત્રો ખાસ કરી જેને હોય કે જે લોકોએ તલ આજથી 5 વર્ષ પહેલાં વાવ્યો હોય, કોઈ માવઠું થયું હોય, 2-3 વર્ષ પહેલાં માવઠું થયું હોય તો કમેન્ટમાં જણાવજો, જેથી કરી બીજા ખેડૂતને પણ ખબર પડે કે તલમાં કે મગ હોય કે અડદ હોય, આમ કોઈ પણ પાકની અંદર અત્યારે વરસાદની હિસાબે નુકસાની મિત્રો થવાની નથી. આ ફાઇનલ છે. મગની અંદર એ ઘણો બધો વરસાદ થયેલો છે, મેં મગ વાવેલા છે, એની માથે વરસાદ થયેલો છે, 1 રૂપિયાનું નુકસાન નથી થયું મિત્રો. અને ચાહે નહીં એટલે ખોટા ક્યાંય કોઈની જે લાલચરૂપી જે વિડીયો મૂકે છે પોતપોતાના સ્વાર્થ માટે ઘણા બધા ટૂંકમાં કે આવી દવાઈઓ છાંટો કે ઓલું કરો, પણ એવી કાંઈ જરૂર છે નહીં મિત્રો. તો બસ આટલો જ આપણે સંદેશો દેવાનો હતો. આ ખાસ કરી ધ્યાન રાખજો, હજી 2-3 દિવસ વરસાદનું જોર થોડુંક છે. અવનવા વિડીયો કાયમીથી કાયમી જોતા રહ્યો મિત્રો, અને વિડીયો સારો લાગે તો આગળ શેર કરજો. હજી ખેડૂત મિત્રોને એક વિનંતી કરું છું કે સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.